આરતી કરવાના છે. તમે અહીંયા ઊભા રહો, શેઠ આવતા જ હશે.
પણ આરતી કરવાનું છે કોણ એ તો કયો?
અષ્ટવક્ર ભા છે ને તમારાથી એ મોટા ભગત.
એ તો ભગવાન.
શું શું કીધું તમે?
એ તો ભગવાનના મોટા ભગત છે, એટલે આજે અષ્ટવક્ર આરતી કરવાના છે એમ જ ને?
ખુશ થઈ ગયા ને તમે? તો હાલો અંદર મંદિરમાં આરતીનો લાભ લેવા.
શ્રી હરિ પોતે આરતી કરતા હોય એ તો કેવું અદ્ભુત દ્રશ્ય હશે. ભગવાન જાતે પોતાની આરતી ગાહે, આનાથી મોટું તો સુખ નહીં હોય. આવો લાભ તો જીવનમાં કોઈને મળે નહીં, ને મને એ તક.
ઉતાવળ તમને તો.
ના ના, એવું નથી. શેઠ આયા માટલા લેવા હાટુ આવે છે એટલે અહીંયા આવ્યો છું.
હે આરતી ઉતારીએ વ્હાલા ગિરધરનાથની, આરતી ઉતારીએ વ્હાલા ગિરધરનાથની, યશોદાના લાલની, દ્વારિકાના નાથની, યશોદાના લાલની, દ્વારિકાના નાથની. હે આરતી ઉતારીએ વ્હાલા ગિરધરનાથની, આરતી ઉતારીએ વ્હાલા ગિરધરનાથની. તમને જમાડીએ ઘી માખણની વાનગી, તમને જમાડીએ ઘી માખણની વાનગી, થાળ પકવાનને તાંબુલ ધરાવી, થાળ પકવાનને તાંબુલ ધરાવી, યશોદાના લાલની, દ્વારિકાના નાથની, આરતી ઉતારીએ વ્હાલા ગિરધરનાથની. હે આરતી ઉતારીએ વ્હાલા ગિરધરનાથની, યશોદાના લાલની, દ્વારિકાના નાથની.
નાગોરા, છોડી દીધું છે એ દિશામાં પાછું હુકમ જવું છે.
સોના રૂપાને મોતી તમને ચઢાવી, સોના રૂપાને મોતી તમને ચઢાવી, ભક્તો
ભવ ભવ નીકળી જાય ને તોય ભગવાન સ્વયં પોતાની આરતી કરતા જોવા ન મળે ને એ કોઈ મૂર્ખ જ હોય જે આ પણ જતી કરે. ને મેં ના નહીં પાડું તાળી, નહીં પાડું, કઈ નહીં કરું.
આરતી ઉતારીએ વ્હાલા ગિરધર.
નાથની, મુગટે છે મોર પીછ, હાથમાં છે વાંસળી. મુગટે છે મોર પીછ, હાથમાં છે વાંસળી. ફૂલોની માળા ગળે લાગે રળિયામણી. ફૂલોની માળા ગળે લાગે રળિયામણી. યશોદાના લાલની, દ્વારિકાના નાથની. હે આરતી ઉતારીએ વ્હાલા ગિરધરનાથની. હે આરતી ઉતારીએ વ્હાલા ગિરધરનાથની. યશોદાના લાલની, દ્વારિકાના નાથની. આરતી ઉતારીએ વાલા ગિરધરનાથની.
બોલો કૃષ્ણ કનૈયા લાલની.
જય.